લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ અને ભાવનગરનું નામ સાંભળતા જ ઇતિહાસની એક ઘટના જરૂર યાદ આવે, જ્યારે સ્વતંત્ર ભારત માટે સરદારના એક બોલ ઉપર મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ પોતાનું આખું રાજ્ય દેશને સમર્પિત કરી દીધું હતું. ઇતિહાસની આ ઘટના દરેકના સ્મૃતિપટ પર અંકિત થઈ ગઈ છે, પરંતુ એક બીજી ઘટના પણ છે જેને ખૂબ સાવચેતીપૂર્વક ઇતિહાસના પાનાઓમાંથી ભૂસી નાખવામાં આવી છે. ઘટના છે 1939ની, જ્યારે ભાવનગરના રાજવીએ જાહેર કર્યું કે સ્વતંત્ર ભારતમાં સૌથી પહેલાં જોડાનાર રજવાડું ભાવનગર બનશે. આ દરમિયાન 14મી મે 1939ના રોજ ભાવનગર ખાતે સરદાર પટેલની અધ્યક્ષતામાં ભાવનગર રાજ્ય પરિષદનું પાંચમું અધિવેશન યોજાયું હતું. કાર્યક્રમના દિવસે ભાવનગરની બજારમાં સરદાર પટેલના સ્વાગતમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી. એક બાજુ જ્યાં લોકો સરદાર પટેલના સ્વાગતમાં ઊભા હતા, ત્યાં બીજી બાજુ કટ્ટરપંથી મુસ્લિમ લીગે પહેલાંથી જ સરદાર પર હુમલાનું કાવતરું ઘડી રાખ્યું હતું. જેહાદી મુસ્લિમો સ્થાનિક મસ્જિદમાં હુમલાની તૈયારી સાથે બેઠા હતા. ખુલ્લી જીપમાં બેસીને બધાનું અભિવાદન ઝીલતા સરદાર પટેલ નગીના મસ્જિદ પાસે પહોંચ્યા અને ત્યાં જ પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે બેઠેલા મુસ્લિમ કટ્ટરપંથીઓએ ઘાતક હથિયારો સાથે સરદાર પટેલ અને તેમના કાફલા ઉપર હુમલો કરી દીધો. આ દરમિયાન કણબીવાડના હિન્દુ યુવાન બચુભાઈ પટેલ અને લોકભારતીના સ્થાપક નાનાભાઈ ભટ્ટ બંને સરદાર પટેલની જીપ ઉપર ચડી ગયા અને સરદાર પટેલની ઢાલ બની તેમનો જીવ બચાવ્યો. હુમલામાં બચુભાઈ પટેલ ગંભીર રીતે ઘાયલ થયા અને ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યા, જ્યારે નાનાભાઈ ભટ્ટને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા અને સદનસીબે તેઓ બચી ગયા. આ ઘટનામાં સદનસીબે સરદાર પટેલ તો બચી ગયા, પણ જો મુસ્લિમ કટ્ટરપંથીઓ પોતાની યોજનામાં સફળ થયા હોત તો સ્વતંત્રતા બાદ દેશનો ઇતિહાસ આજે કંઈક જુદો હોત. આ સમગ્ર મામલે પછીથી ભાવનગરની તત્કાલીન કોર્ટમાં કેસ પણ ચાલ્યો, જેમાં કુલ 14 શખ્સોને આરોપી બનાવવામાં આવ્યા, જે તમામ મુસ્લિમ હતા. તત્કાલીન અખબાર ધ કાઠિયાવાડ ટાઈમ્સે પોલીસ અધિકારી પોપટભાઈએ આપેલી જુબાનીના આધારે વિગતવાર અહેવાલ પ્રકાશિત કર્યો હતો. સરદાર પટેલનો જીવ બચાવી વીરગતિ પામનાર બચુભાઈ પટેલના સન્માનમાં આખા ભાવનગરમાં બંધ પાડવામાં આવ્યો. તેમણે શ્રદ્ધાંજલિ આપતા સરદાર પટેલે કહ્યું હતું કે આવું મૃત્યુ તો કોઈ વિરલાને જ મળે. તેમણે મુસ્લિમ લીગના કાવતરાને લઈને કહ્યું હતું કે રાષ્ટ્ર સેવાના યજ્ઞમાં આવી ગુંડાગીરીથી હું લેશ માત્ર પણ ડરવાનો નથી. ટુકડાઓમાં વિભાજિત રાષ્ટ્રને એક કરવા નીકળેલા સરદાર પટેલ પર આવો હુમલો દેશ માટે આશ્ચર્યજનક હતો. તુષ્ટિકરણની રાજનીતિ માટે મુસ્લિમ લીગના આવા અઢળક કાવતરા કાયમ ઇતિહાસમાંથી છુપાવવામાં આવતા રહ્યા છે અને તેના કારણે સરદાર પટેલ પર થયેલા આવા હુમલા વિશે ક્યારેય કોઈ ચર્ચા નથી થતી.